હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફર એની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મેંગોની સિઝન આવે એટલે આપણને રોજ એવું મન થાય કે મેંગોનો યુઝ કરીને કંઈક અલગ અલગ રેસિપીઝ બનાવીએ. રૂટીનમાં તો આપણે મેંગોનો રસ છે, મેંગોના કટકા છે, મેંગો જ્યુસ છે, મેંગો શેક છે, મેંગોની લસ્સી છે, એવું બધું તો આપણે રૂટીનમાં બનાવીએ જ છીએ, પણ કાંઈક યુનિક રેસીપી છે એ આપણને જોતી હોય છે. તો આજે હું એકદમ એક રિફ્રેશિંગ ડ્રિંકની રેસીપી લઈને આવી છું, જે મેંગોમાંથી બનશે ને એકદમ યુનિક લાગશે. અને તમે એનો શોર્ટ કરીને પણ સર્વ કરશો તો પણ મેંગો શોર્ટ છે એકદમ સરસ લાગશે અને ટેસ્ટમાં પણ એકદમ યુનિક લાગશે. એના માટે મેં સૌથી પહેલાં અહીંયા ફ્રેશ નાળિયેરનું પાણી લઈ લીધું છે. અંદાજે 200 એમએલ, એક મોટો ગ્લાસ થાય એટલું આપણે નારિયેળ પાણી છે અહીંયા લઈ લેવાનું છે. હવે મેં અહીંયા ફ્રેશ નારિયેળનું પાણી છે એને આપણે ગાળીને યુઝ કરશું, જેથી એમાં અંદરનો કંઈ છાલનો કે ઝીણો કંઈ પણ કચરો આવ્યો હોય એ બધો નીકળી જાય. હવે મેં અહીંયા એક ફ્રેશ હાફૂસ કેરી લઈ લીધી છે, અલ્ફાન્ઝો, એકદમ મીઠી આવે છે ટેસ્ટમાં, એટલે આમાં અલ્ફાન્ઝો કેરીનો યુઝ કરશો તો વધારે સારું રહેશે, કારણ કે ટેસ્ટમાં એકદમ મીઠી હોય છે, એટલે બીજું કોઈ પણ શુગર તમારે એડ નહીં કરવી પડે અને નારિયેળ પાણી પણ એકદમ મીઠું હોય છે. હવે જો મેં અહીંયા 1/4 કપ જેટલી ફ્રેશ નારિયેળની મલાઈ એડ કરી દીધી છે અને એક નાનો કપ છે આઈસ્ક્રીમનો એડ કર્યો છે, વેનીલા આઈસ્ક્રીમનો. વેનીલા આઈસ્ક્રીમ છે તમારે નો એડ કરવો હોય તો એ ટોટલી તમે સ્કીપ કરી શકો છો. મેં અહીંયા વેનીલા આઈસ્ક્રીમ એટલે એડ કર્યો છે કારણ કે છે આ ડ્રિંક છે એકદમ સ્મૂધ ટેક્સચરવાળું બનશે ને એકદમ ક્રીમી બનશે, એટલે કોકોનટ ને મેંગોનો ટેસ્ટ છે એકસાથે એકદમ સરસ લાગે છે. મને તો ખૂબ જ ભાવ્યું આ ડ્રિંક, તમે પણ એકવાર ટ્રાય કરજો તો તમને ખ્યાલ આવશે. બસ હવે આ બધું ભેગું કરીને એકવાર મેં અહીંયા બ્લેન્ડરથીને છે ને એકદમ સરસ છે ગ્રાઇન્ડ કરી લીધું છે. તો બસ તમારો રેડી થઈ ગયું મેંગો રિફ્રેશિંગ ડ્રિંક. આમ રિફ્રેશિંગ ડ્રિંક છે ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તમે આ રીતે પણ સર્વ કરી શકો છો કોકોનટમાં નાખીને, કારણ કે કોકોનટ મેંગો ડ્રિંક છે. અને આના શોર્ટ્સ પણ બનાવી શકો છો. ટેસ્ટમાં એકદમ યુનિક અને એકદમ ટેસ્ટી લાગતું હતું. એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you, bye bye.